નમસ્કાર સર્વેને. કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત મારો ક્લાસ છે એ બૂથ તરીકે બૂથ હતો, તો આખો ક્લાસ જેનું ટીએલએમ હતું એ બધું જ કાઢી નાખ્યું હતું અને આખો ક્લાસ ખાલી કરી દીધો હતો. તો અત્યારે તમે જુઓ છો કે બાળકોના સ્વાગત માટે આ રીતે આખો જે મારો ક્લાસરૂમ છે એ આ રીતે ડેકોરેટ કર્યો અને તૈયાર કર્યો. અને સ્વાભાવિક છે કે બાલવાટિકા અને પહેલું ધોરણ મારી પાસે છે, એટલે ચાલુ સ્કૂલ દરમિયાન કોઈ પણ આ રીતે વર્ગ સુશોભનની પ્રવૃત્તિ કરી શકાય નહીં, કારણ કે નાના નાના ભૂલકાઓ છે તેને પર્સનલી ધ્યાન આપવું જ પડે, કારણ કે એને શાળાએ આવતા કરવાના છે. તો એને નથી કહેતા કે શરૂઆતથી તે છેક રજા પડે ત્યાં સુધી તેને પ્રવૃત્તિમય રાખવા પડે છે, જેથી કરીને બાળક હસતું હસતું આવે અને ઘરેથી બીજી વાર એને આવવાનું મન થાય તેવી એક્ટિવિટી આપણે નાના નાના ભૂલકાઓને કરાવવાની હોય છે. તો શાળા સમય બાદ આજે તમે દીકરીઓ જુઓ છો, હજુ બે દીકરીઓ નથી આવી, તો શાળા સમય બાદ મને મદદરૂપ થઈ અને આ તમે જે મારો આખો ક્લાસરૂમ જુઓ છો એ આખા ક્લાસરૂમ શણગારવામાં, ટીએલએમ બનાવવામાં મને મદદરૂપ થઈ છે. અને ખરેખર દીકરીઓએ ખૂબ જ મહેનત કરી છે, તો દીકરીઓનો આભાર માનવા માટે જ મેં આ વીડિયો બનાવ્યો છે કે આજકાલ તમે જુઓ કે શાળા સમય બાદ કોણ યોગદાન આપે? 11થી 5 કે 7થી 12 સમય દરમિયાન આ પ્રવૃત્તિ કરવી શક્ય જ નથી. તો આ તમામે તમામ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. અને આ મારા ક્લાસનું સુશોભન બાળકોને પણ ખૂબ ગમ્યું અને આપણા શિક્ષણ સચિવ શ્રી ડુમરાડિયા સાહેબે પણ ક્લાસની મુલાકાત લીધી. ડુમરાડિયા સાહેબ જે બાળકો તેમને ખૂબ જ વાલા છે. આપણે જાણીએ છીએ કે ગીજુભાઈ બધેકા જે મૂછાળી મા તરીકે ઓળખાય છે, એમને પણ બાળકો એટલા જ પ્રિય હતા. બાળકો લક્ષી જ એક્ટિવિટી એમની બધી તમામ છે. તો આપણે કહીએ કે બીજા નંબરમાં મૂછાળી મા તરીકે આપણે બિરુદ આપી શકીએ તો શ્રી શિક્ષણ સચિવ શ્રી ડુમરારિયા સાહેબ છે અને તેમને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. અને જે મારા ક્લાસની અંદર જે ટીએલએમ છે અને જે મેં બાળકો માટે જે આ ફોટોગ્રાફ્સ છે તેમને ખૂબ જ ગમ્યું, કારણ કે બાળકોને અનુલક્ષીને જ બધી તમામે તમામ એક્ટિવિટી છે. આમાં તમે જુઓ છો કે બાળકો હસતા રમતા ખિલખિલાટ કરતા તમામ બાળકોના ફોટોગ્રાફ્સ છે. તો આ મારી દીકરીઓનો આભાર માનવા માટે જ, હજુ મારી બે દીકરીઓ આવી નથી, તો એને પણ આપણે બોલાવી લઈએ, આવી ગઈ છે. એક આ હતી. હાલો બેટા.
શાળા સમય બાદ આવી અને ખૂબ જ મદદરૂપ થયેલી છે, તો તમામ દીકરીઓનો ખૂબ ખૂબ આભાર. આ તમામ દીકરીઓ આઠમા ધોરણની દીકરીઓ છે અને હવે અમારી સ્કૂલમાં એક જ વર્ષ રહેશે અને તમામ દીકરીઓ એટલી ખંતથી કામ કરે છે ને કે અમારા શિવાની તો પહેલાં ધોરણથી જ એક્ટિવિટી એમ. પહેલાં ધોરણથી જ એના અક્ષર સુંદર અને એને દરેક પ્રવૃત્તિમાં રસ એમ. અને નથી કહેતા કે રસ હોય ને, જે જે વિષયમાં તમને રસ હોય ને એનો તમને ક્યારેય કંટાળો આવતો નથી એમ. આ મેં મારો ક્લાસ અને ટીએલએમ બનાવવા, બાળકોને પ્રવૃત્તિસભર શિક્ષણ આપવું, તેનામાં કઈ કચાશ છે તે કચાશ જાણીને દૂર કરવી એ મારો રસનો વિષય છે. મને ક્યારેય કંટાળો આવ્યો નથી. આ મારો ક્લાસ તમે આખો જોઈ શકો છો. અમે ફક્ત 10 દિવસમાં તૈયાર કર્યો છે, ફક્ત 10 જ દિવસમાં, અને એ પણ શાળા સમય બાદ જોઈ શકો છો. અને એ પણ તમામે તમામ એક્ટિવિટી જે મારા હસબન્ડ છે એ મારા હસબન્ડે આ તમામે તમામ ખર્ચ મારા ક્લાસનો આપેલો છે, તો મારા હસબન્ડનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આ મારી દીકરીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર બેટા.